આજે આપણે બનાવીશું તુવેરના દાણા અને મુઠિયાનું શાક. તો ખૂબ જ ઝડપથી અને બની જતું સુંદર, સ્વાદિષ્ટ અને પૌષ્ટિક એવું શિયાળાની સિઝનમાં તુવેરના દાણા ખૂબ જ મળે છે અને લીલી મેથી, તો લીલી મેથીના મુઠિયા અને તુવેરની દાણાનું શાક આપણે બનાવીશું. જો તમારે રાઈસ જોડે ખાવું હોય તો રસાવાળું અને ટિફિનમાં મોકલવું હોય તો થોડું ડ્રાય રાખવાનું. અહીં મેં ઘઉંનો લોટ, ચણાનો અને થોડોક સોજી નાખી લીલી મેથી, લીલા મરચાં અને લીલું લસણ નાખી મુઠિયા બનાવ્યા છે, જેને તળી લેવાના છે. મીડિયમ તાપે એકદમ ક્રિસ્પી તળવાના, ઉપરથી અને અંદરથી કાચા ન રહે તેનું ધ્યાન રાખવાનું. તો સૌથી પહેલી તૈયારી આપણે થઈ ગઈ છે. એક બાજુ તુવેરના દાણાને પણ રાત્રે ફોલીને જ રાખ્યા હતા, જેથી હળદર અને મીઠું નાખી એને બે સીટીમાં ચડવી દેવાના છે. તુવેર એકદમ ચડી જાય એનું ખાસ ધ્યાન રાખવું. હવે આદું, મરચાં અને લીલું લસણ અને બે ત્રણ નાની ડુંગળી સમારીને રાખી છે. હવે આપણે તુવેરો ચડી ગઈ છે, એના ઉપર થોડું ઠંડુ પાણી રેડીએ એટલે એની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય. હવે આપણે કઢાઈમાં વઘાર કરીશું. સૌથી પહેલાં રાઈ, જીરું, તમાલપત્ર, બે ત્રણ લવિંગ, લીલા મરચાં, આદું અને લસણ નાખી એને સાંતળી લેવાનું છે. હવે તેમાં ઝીણી સમારેલી ડુંગળી નાખવાની છે. એકદમ ધીમા ગેસ ઉપર ડુંગળીને એકદમ ક્રિસ્પી કરવાની છે, વધારે બળી ન જાય તેનું ધ્યાન રાખવાનું. થોડુંક ચપટી મીઠું નાખી દીધું છે. આપણે મુઠિયામાં પણ નાખ્યું છે, તુવેરોમાં પણ નાખ્યું છે, એટલે અહીં મસાલામાં મીઠાનું ખાસ ધ્યાન રાખવાનું. થોડીક ડુંગળીનો કલર ટ્રાન્સપરન્ટ થઈ જાય પછી બે ટામેટાની પ્યુરી કરી અને નાખી દીધી છે. કાચા ટામેટાની જ પ્યુરી નાખી છે. તેમાં કાશ્મીરી મરચું, લાલ મરચું, થોડીક હળદર અને ધાણા જીરું, આ બધા બેઝિક મસાલા નાખવાના છે અને એકદમ ધીમા તાપે આપણી ગ્રેવીને ચડવા દેવાની છે. તમે જોઈ શકો છો એનો કલર કેટલો સરસ આવ્યો છે. અને મેં અહીં એક ચમચી જેટલો ગોળ નાખ્યો છે. તમે સાકર કે ખાંડ પણ નાખી શકો છો, પણ શિયાળામાં ગોળ શરીર માટે સારો એટલે ગોળ નાખ્યો છે. હવે આ તળાઈને ઠંડા થયેલા મુઠિયામાંથી આપણે બે ત્રણ મુઠિયાનો ભૂકો કરી અને ડુંગળીવાળા ગ્રેવીમાં નાખી દઈશું, જેથી તેની ગ્રેવી થોડીક જાડી થાય. અને પછી થોડું ગરમ પાણી બાજુમાં મૂકી દેવાનું. અડધાથી એક ગ્લાસ જેટલું ગરમ પાણી ઉમેરીશું. તો તમે જોઈ શકો છો કે આ મુઠિયા થોડીક વારમાં ગ્રેવીમાં ઓગળી જશે. પછી આપણે બાફેલી તુવેર નાખી દેવાની છે અને ધીમા તાપે એને ચડવા દેવાનું છે. બાકીના મુઠિયા આપણે ઉપરથી નાખી દીધા છે.
શાક એકદમ સીજી જવા આવે પછી સહેજ ગરમ મસાલો નાખી અને ઢાંકીને થવા દેવાનું છે. થોડીક વારમાં બધું જ મસાલો મુઠિયામાં ભળી જશે અને મુઠિયા થોડાક સોફ્ટ થઈ જશે. જે ક્રિસ્પી તળ્યા હતા એ ઉપરથી સોફ્ટ થઈ જશે. તો તૈયાર છે આપણી તુવેર મુઠિયાનું શાક. આવું જ રસાવાળું રાખો તો તમે ભાત જોડે ખાઈ શકો છો. ટિફિનમાં મૂકવું હોય તો થોડુંક ડ્રાય થવા દેવાનું. તો મેં અહીં મૂળા, બીટ અને ગાજરનું સલાડ, પરોઠા, ઘી, ગોળ અને વઘારેલા મરચાં સાથે તેને સર્વ કર્યું છે. ખૂબ જ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક આ શાક ટિફિનમાં બે ત્રણ કલાક પછી જમીએ તો પણ એવું ને એવું જ રહે છે. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલ.